પોરબંદર તાલુકાના બરડા વિસ્તારના જે વર્તુળ નદીના કાંઠાના ગામો છે એમાં અત્યારે એક એવી અફવા ફેલાણી છે કે વર્તુ બે ડેમની આગળનો જે વેરાળી ડેમ છે, દેવરિયાની બાજુમાં આવ્યો છે, એ નબળો થઈ ગયો છે અને ગમે ત્યારે તૂટે એમ છે. એને કારણે વર્તુ બે ડેમની અંદર મોટી માત્રામાં પાણી છોડવામાં આવી રહ્યું છે અને ઓલા ડેમમાંથી હજી વધારે પાણી આવવાની શક્યતા છે. એ પ્રકારની મોટે પાયે અફવા ફેલાણી છે, પણ આ વાત તદ્દન ખોટી છે. આવું કશું છે નહીં. વેરાડીનો ડેમ, વેરાડી દેવરિયાની બાજુમાં જે વેરાડી ડેમ છે, વર્તુ નદી ઉપર આવેલો છે, એ પણ સલામત પૂરેપૂરો છે. વર્તુ એક ડેમ પણ સલામત છે અને વર્તુ બે ડેમ પણ સલામત છે. એટલે કોઈ ખોટો ડર રાખ્યા વગર, ખોટા ભયમાં કે ઉચાટમાં જીવા વગર જે જગ્યાએ છે ત્યાં સલામત સ્થળે રહેવું એ જરૂરી છે. અને આપણે અગમચેતીના પગલાં રૂપે ક્યાંય બહાર જવું નહીં, કોઈના એના પટના વિસ્તારોમાં જવું નહીં, ખોટી અવરજવર કરવી નહીં, એ બરોબર વાત છે. પણ આ ખોટી અફવામાં કોઈ આવવાનું નહીં. મેં હમણાં જ સિંચાઈ વિભાગના જે અધિક્ષક ઇજનેર છે વીકે સિંઘ, એમની સાથે જ વાત કરી છે અને એમને મને કીધું છે કે આવું કશું નથી. આને તમારે મેસેજ આપવો હોય તો આપી દેજો લોકોને, અમે પણ અમારા લેવલે આપી દેશું કે આ તદ્દન ખોટી વાત છે, તો કોઈ ખોટી અફવામાં દોરવાવું નહીં.